જય માતાજી મિત્રો, સૌ આનંદમાં હશો એવી ભગવતી પાસે પ્રાર્થના સાથે. હાલો, સવારનો ટાઈમ છે, બેઠા બેઠા કંઈક ડાયરો કરી, કુછ અપની સુનાએ, કુછ આપ સુનાઈએ. મિત્રો, નથી કહેતા તાળી મિત્ર અનેક, મિત્ર એસા કીજીએ કે ઢાલ સરીખા હોય, સુખ મેં પીછે પડા રહે ને દુઃખમાં આગે હોય. આવા ભાગ્યશાળીના મિત્રો હોય છે. મિત્રો, આવી જ્યારે વાતો યાદ આવે ને ત્યારે વાત તો કોઈક જૂની છે, એ કવિનો કંઈ નામની મને ખ્યાલ નથી, પણ કવિની જેના સાથે મિત્રતા હતી ને એમનું નામ મને યાદ છે. એમનું નામ વાઘજી રાઠોડ. એ કોટડિયા, આ કોટડા રાજસ્થાનમાં છે, શિવ કોટડા, ત્યાંના હશે કોઈ જાગીરદાર. કવિરાજને મિત્રતા. કવિરાજ જ્યારે જાય ત્યારે વાઘજી રાઠોડ અસો અસો વાના કરે ભાઈ. કવિરાજનો પડ્યો બોલ ઝીલાય. કવિરાજના સુખે સુખી અને દુઃખે દુઃખી. આવી બેની મિત્રાચારી. મુમને લાગી તુમના અને તુમને લાગી મું, લૂણ વળું ભ્યા પાણીએ પછી પાણી વળું ભ્યા લૂણ. આવા કવિરાજ અને વાઘજી રાઠોડની મિત્રાચારી. અને એમાં કુદરતનું કરવું છે. વાઘજી રાઠોડને 100 વર્ષ પૂરા થયા ભાઈ. વાઘજી રાઠોડ સ્વર્ગે સીધાવી ગયા. આ સમાચાર કવિને મળ્યા, પણ કવિ અડધો ગાંડો થઈ ગયો ભાઈ. વાઘા વાઘા કરે, રાડ દઈને પોત્યો બાપા. જૂની જૂની યાદો બધી આવે, રાત ને દિવસ વાઘો વાઘો કરે, બીજી વાત નહીં. ખાવા બેહે તો વાઘજી, હુએ તો વાઘજી, જાગે તો વાઘજી, હાલે તો વાઘજી. બીજા ઘણા બધા રાજપૂતો હતા, પોતપોતાના વિચારો વ્યક્ત કરે. કોઈ કે કવિની દોસ્તી તો ભાઈ દોસ્તી હતી હો.
કોઈ વળી એમ કે કે પૂર્વજન્મના બંને ભાઈઓ હશે, અને કોક ઓછી બુદ્ધિનો એમ કે કવિરાજને મજા કરવા હતા, ખાવા પીવાનો મળતો, દાન મળતા, હવે એ બધું બંધ થઈ જાય એટલે કવિરાજ વાઘો વાઘો કરે. પોતપોતાની બુદ્ધિ પ્રમાણે મંતવ્યો આપે. એમાં એક જાગીરદારે કીધું કે કવિનો હું આ વાઘજીનું નામ એને ભૂલાવી દઉં. મૂળ તો કવિને 2 રૂપિયા મળતા હશે અહીંયા, એટલે વાઘા વાઘા કરે છે, આપણે એનાથી 10 ગણા દઈએ. અને ભાઈ કવિને એ રાજપૂતે પોતાની કોટડીમાં બોલાયા, 5 જણની સાક્ષીએ 4 લાખ રૂપિયાનો ઢગલો કર્યો કે વાત કરી. કીધું કવિરાજ રાતના પ્રહર કેટલા? કવિએ કીધું બાપુ 4 પ્રહર. તો કે જો 4 પ્રહર તમે વાઘજી રાઠોડનું નામ ન લ્યો તો 4 પ્રહર પૂરા થતા હું તમને 4 લાખ રૂપિયા દઈશ. કવિએ કીધું ભાઈ રૂપિયા તો ઘણા કહેવાય, આખી જિંદગી શું પેઢીઓ ને પેઢીઓ ખાય તોય ખૂટે નહીં, પણ બાપુ છે વહમું, હવે તમે મને લાલચ તો દીધી છે, કોશિશ હું કરું, પણ લગભગ આ રૂપિયા મારે લખેલ નથી, હું નામ લઈ લઈશ, વાઘજીને યાદ કર્યા વગર રહેવાશે નહીં મારાથી, છતાં પ્રયત્ન કરું છું. એ એમની જે કોટડી હતી, બેઠક હતી, એમાં કવિરાજનો અને આ દરબારનો બેયની ખાટ રાખેલી, 5-25 જણા બીજા હુતેલા, વાતો કરતાં કરતાં રાત્રિનો પહેલો પ્રહેર પૂરો થયો અને કવિરાજના મોઢામાંથી એક દુહો નીકળ્યો કે વાઘા આવ વળે ધર કોટડે તું ધણી, જાશે ફૂલ જડે પણ વાસ ન જાશે વાઘજી. હે વાઘજી, પાછો તું કોટડા પધાર, આ તારી સુવાસ તો જો, ભલે ફૂલ પડી જાય પણ એની સુવાસ તો રે. અને ઓલા દરબારે કીધું કવિરાજ લાખ તો ખોયા, તો કાંઈ વાંધો નહીં, હજી 3 લાખ પડ્યા છે ને, કોશિશ કરી. બીજો પ્રહાર પૂરો થયો. બીજા પ્રહારનો એક દુઓ કહી દીધો. ત્રીજો પ્રહાર પૂરો થયો, ત્રીજા પ્રહારમાં કહી દીધો.
ચોથા પ્રહરે કુકડો બોલ્યો. એટલે કવિએ કીધું, થેં ક્યું કૂક્યો કુકડા, રવ શું મીઠી રાગ, મને લાગો તને લાગસી તો વાઘે તણો વૈરાગ. ઓલે દરબારે કીધું, કવિ, કવિ, 4 લાખ રૂપિયા ખોઈ નાખ્યા. બસ કે ભાઈ, મારા નસીબમાં નહીં હોય, પણ મારાથી એ રેવરાણો નહીં ભાઈબંધને યાદ કર્યા વગર. તો સારું કવિરાજ, હાલો હવે નાહીએ, ફ્રેશ થઈએ. અને બે જણા કવિરાજને આ દરબાર બાપુ બે જણા નાહવા ગયા. નાહીને કિનારે કપડાં રાખેલા. હવે આ તો જાગીરદાર હતા, રાજા હતા, એમના તો વસ્ત્રો એવા હોય ને ભાઈ. કવિ નાહીને પહેલાંથી નીકળી આવ્યા, એટલે પોતાના મેલા ઘેલા વસ્ત્રો હતા એને ન અડ્યા અને આ જાગીરદાર દરબારના વસ્ત્રો પહેરવા માંડ્યા. એટલે એ દરબારે નાતા નાતા કીધું, એ કવિરાજ કે ભૂલો છો, એ મારા છે. બસ કે બાપુ, એટલા માટે જ નામ નથી ભૂલ્યો. આ જો વાઘજી રાઠોડો તો એમ ન કહેત કે મારા છે. તો મિત્રો, સૌને આવા મિત્ર મળે, આનંદ કરો. જય માતાજી.